હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું 12th science chapter 8 aldehyde, ketone અને કાર્બોક્સિલિક એસિડ સંયોજનો. તો આજનો આપણો ટોપિક છે એસ્ટર સંયોજનોમાંથી. કાલે એસાઇલ હેલાઇડ, એનહાઇડ્રાઇડ સંયોજનોમાંથી જોઈ હતી, આજે આપણે એસ્ટર સંયોજનોમાંથી જોઈશું. તો જો, એસ્ટર સંયોજનોમાંથી બે મોલ લીધા છે આમાંથી. દેખો, C6H5 COO O COO CH3, બરાબર? એસ્ટરમાંથી છે એટલે એસ્ટર. હવે એનું જળ વિભાજન થાય છે. શું થાય છે? જળ વિભાજન. જળ વિભાજન થાય એટલે એક એચ પ્લસ હશે, એક OH માઇનસ હશે. એસિડિક માધ્યમ, બેઝિક માધ્યમ, બરાબર? હવે જળ વિભાજન થાય. જળ વિભાજન થાય એટલે શું થશે ખબર? અહીંથી આ બંધ તૂટશે. હવે આવો ખરો ને આ સમૂહ H2, હવે અહીં અટક કરે. અહીં અટક કરે એટલે શું કરે ખબર? આખું જે હતું ને એમાંથી તૂટી જાય. શું કરે? આ બે ભાઈબંધ હતા, આખા જોઈન્ટ છે, બરાબર? એક જ ઘર જેવા સભ્ય છે, બે ભાઈબંધ છે. આ બે ભાઈબંધ આના વડે જોડાયેલા છે એક જ સભ્યમાં. આખા કેવા? ઘર જેવા. કોણ છે? બે ભાઈબંધ છે, બે એક જ ઘર જેવા છે, ભલે અલગ અલગ પણ બે એક જ ઘરના હોય એવા છે. હવે શું કર્યું? આ બીજો કોઈ ભાઈબંધ ખરો ને બહારનો ત્રીજો, હવે એ દેખે છે કે ઓહો, આ બે ભાઈબંધ છે, જુઓ જુઓ કેવા છે એમ. તો શું કરે ખબર? આવો ખરો ને H2, એ આ બેને આમ તોડાવવાનો ટ્રાય કરે. તોડાવવાનો એટલે કે આ બે અહીંથી તૂટી જાય, બેની દોસ્તી તૂટી જાય એમ. શું કરે ખબર? આવો આમ ટ્રાય કરે કે આ બેને તોડીને હું સીધો એક જોડે જતો રહું. તો આની અંદર બે સભ્યો છે, એચ પ્લસ ને OH માઇનસ. આમાં પણ બે ભાઈબંધ છે. આ બે પાક્કા કે આ લોકો અલગ ના થાય. શું કરે ખબર? આ બેઉ છે ને આ ખરા ને આખું, એના પર હુમલો કરે. હુમલો કરે એટલે શું કહે ખબર? તું અહીં જા, હું અહીં જાઉં, એટલે બેવ આપણે બેવમાં જતા રહીએ ને બે એકબીજા કોન્ટેક્ટમાં રહીશું એમ. તો શું કરે ખબર? આવો આના પર હુમલો કરે એટલે શું થશે? અહીંથી જે જોઈન્ટ હતો ને એ આખો અહીંથી આટલો સમૂહ છૂટે પડી જશે. શું કરશે ખબર? આ રીતના, ઓહો, આ રીતના બની ગયો, COO આટલું થઈ ગયું. હવે શું કરશે ખબર? અહીંયાથી જે એચ પ્લસ હોય ને એસિડ માધ્યમમાં, એ અહીં જશે. શું બન્યું? Benzoic acid. શું બન્યું? Benzoic acid. હવે પ્લસ શું બાકી રહ્યું? આ રહ્યું CH3CO. હવે આમાંથી શું બાકી રહેલું? OH. આવો કે તો હું જતો રહ્યો, હવે તું જા પેલી બાજુ, એટલે અહીં આવી ગયો OH. શું બન્યો? COOH, બે કાર્બન એટલે ઇથેનોઇક એસિડ. શું બન્યો? Ethanoic acid. શું બન્યો? Ethanoic acid, બરાબર? જો, આ બે ભાઈબંધો હતા, બરાબર? મેં સમજાવી દેખો, આ બે ભાઈબંધો હતા સ્કૂલથી, ઓહો, સ્કૂલથી જોડે ને જોડે. પછી શું થયું? હવે એક જણે આમ આ રીતના બહારનો જે હતો H2, H2 એટલે કે એચ પ્લસ અને OH માઇનસ, આ બી બે ભાઈબંધ છે. એચ પ્લસ ને OH માઇનસ બે ભાઈબંધ છે. આ જેમ એક જ ઘરના હતા ને એમ આ H2 બની ગયેલા. શું બની ગયેલા? H2. તો શું કરે? આ બે ભાઈબંધ વચ્ચે જાય એટલે અહીંથી તૂટ્યો. આ બે ભાઈબંધ હવે તૂટી ગયા, બરાબર? બે ભાઈબંધ હતા, આને અટેક કર્યો, આને બધી વાતો કીધી, એટલે શું કર્યું? અહીંથી તૂટી ગયા. તૂટ્યા એટલે એચ કે હું આ બાજુ જોઉં, OH કે તું પેલી બાજુ જા. એચને એચ કે હું આ બાજુ જોઉં, OHને કે તું પેલી બાજુ જા, એટલે ગયો. તો આમાંથી આટલો છૂટો પડ્યો. શું છૂટો પડ્યો? C6H5COO છૂટો પડ્યો. આમાંથી એચ ગયો એટલે શું બન્યું? COOH. C6H5COOH એટલે શું બન્યું? Benzoic acid. COOH એટલે કાર્બોક્સિલિક એસિડ. આ છે બેન્ઝીન, એટલે શું બને? Benzoic acid. Benzene વત્તા કાર્બોક્સિલિક એસિડ એટલે શું બને? Benzoic acid. આમાંથી CH3CO રહેલો અને આમાંથી શું રહ્યો? OH. એટલે OH અહીંયા જોડી જાય તો શું બને? CH3COOH. શું બન્યું? બે કાર્બન, એટલે બે કાર્બન વત્તા કાર્બોક્સિલિક એસિડ એટલે શું બન્યો? કાર્બોક્સિલિક એસિડનો ઈક, ઈક જોડાય. ઇથેન વત્તા ઇક એસિડ તો ઇથેનોઇક એસિડ. શું બન્યો? Ethanoic acid. જોઈ રહ્યો, એસ્ટર સંયોજનોમાંથી બી શું બન્યું? બેન્ઝોઇક એસિડ અને ઇથેનોઇક એસિડ. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.